રખવો છે એ નાખી દેવું. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે હરગવાની કૂણી શીંગુનું શાક બનાવવાના છે. તો એકદમ સરસ કૂણી જ આપણે લીધી છે, જુઓ. અને આને આપણે સાલ ઉખેડી લીધી છે. આછી આછી આ હોય એ આપણે ઉખેડી લીધી. બે નંગ આપણે ડુંગળી લીધી છે, એને આ રીતે આપણે સુધારી લીધી છે. બે આપણે બટેટા લીધા છે, એને સુધારી લીધા છે આપણે. બે આપણે ટમેટા લીધા છે, એને સુધારી લીધા છે લાંબા લાંબા. અને વઘારવા માટે આપણે જીરું લીધું છે અડધી ચમચી. અડધો લસણનો ગાંઠિયો આપણે આ રીતે ક્રશ કરી લીધો. એક આદુનો ટુકડો આપણે સીણી લીધો છે. થોડીક આપણે હિંગ લીધી છે અને હળદર લીધી છે થોડીક. અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું. એક ચમચી આપણે લાલ મરચું લીધું છે અને બે મરચાં આ રીતે આપણે સુધારી લીધા છે અને લીલા ધાણા લીધા છે અને તેલ લીધું છે ને પાણી લીધું. તો પહેલાં આપણે ગેસ ચાલુ આપણે એક કઢાઈ રાખી દેવું અને આપણે આ તેલ નાખશું. એક ચમચા જેટલું આપણે તેલ લીધું છે. તેલ આમાં થોડુંક આપણે વધારે જોઈએ, તો તેલને ગરમ થવા દેવું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે જીરું નાખી દેવું અને લસણ નાખી દેવું. આપણે આદું નાખી દેવું. ગેસ થોડોક આપણે ધીમો કરી નાખશું અને હિંગ નાખી દેવું અને મરચાં નાખી દેવું. હવે આપણે આ ડુંગળી નાખી દેવું. તો ડુંગળીને આપણે ઘડીક વાર આને તેલમાં સડવા દેવાની છે. સેજ લાલ જેવી થઈ જાય એટલે આપણે આમાં બટેટા નાખી દેવાના છે. તો એક મિનિટ આપણે ડુંગળીને સડવા દેવું. જો આપણે એક મિનિટ ડુંગળી આપણે સડવા દીધી, એકદમ સરસ થઈ ગઈ છે, લાલ જેવી થોડીક થઈ ગઈ છે. તો હવે આપણે એમાં બટેટા નાખી દેવાના. તો બટેટા આપણે ધોઈને પાણીમાં રાખ્યા હતા.
તો બટેટાને આપણે બે ત્રણ મિનિટ તેલમાં સડવા દેવાના છે. તો સોરી, હું આજ મીઠું લેતા ભૂલી ગઈ હતી. તો આપણે આ મીઠું લીધું છે એને આપણે આમાં નાખી દેવું. ક્યારેક ક્યારેક એવું થઈ જાય આપણને કે અમુક વસ્તુ આપણેથી ભૂલાઈ જાય એમ. તો સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખી દેવું અને આપણે હળદર નાખી દેવું, એટલે તેલમાં આપણા જે બટેટા છે એ એકદમ સરસ સડી જાય. જો હવે આપણા બટેટા એકદમ સરસ બે ત્રણ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે આ રખવો છે એ નાખી દે અને આપણે આ ટમેટા નાખી દેવું. હવે બધું મિક્સ કરી દેવું. હવે બે ત્રણ મિનિટ આપણે આને સડવા દેવું તેલમાં. જો આપણે બે ત્રણ મિનિટમાં એકદમ સરસ બધું સડી ગયું છે. તો હવે આપણે એમાં મસાલા કરી લેવું. તો આપણે આ ધાણા જીરું નાખી દેવું અને લાલ મરચું નાખી દેવું. તો તીખું જે પ્રમાણે આપણે ખાવું હોય એ પ્રમાણે આપણે નાખવાનું, કેમ કે આમાં આપણે મરચાં હોતન નાખ્યા છે. અને લીલા ધાણા થોડાક નાખી દેવું, થોડાક આપણે પછી થોડાક નાખીશું. હવે બધું મિક્સ કરી લેવું. હવે આપણે આમાં પાણી નાખશું. તો જે પ્રમાણે આપણે રસો કરવો હોય એ પ્રમાણે આપણે નાખશું આમાં. હજુ ઘડીક આપણા સડશે. તો આપણે અડધો ગ્લાસ નાખ્યું છે, હજી આપણે થોડુંક નાખી દેવું. તો હજી આપણે આમાં થોડુંક નાખી દેવું. બસ આપણે એટલું નાખશું, કેમ કે આ શાક આપણે રહ રહતું રાખવાનું છે.
હવે સાત આઠ મિનિટ આપણે આને સડવા દેવું. જો આપણે સાત આઠ મિનિટ આપણે આને સડવા દીધું, એકદમ સરસ આપણું શાક સડી ગયું છે. તો આ રીતે એકદમ સરસ બધું થઈ જવું જોઈએ. હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આને આપણે નીચે ઉતારી લેવું. જો આપણે રહ રહતું જ બનાવ્યું છે. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. કેમ કે અમારે હરગવો ઘરનો છે તો એકદમ સરસ કૂણી શીંગું હતી, એટલે આપણે ક્યારેય કૂણી શીંગુનું કર્યું નથી, એટલે મેં કીધું આપણે આજે બનાવી નાખીએ. તો હવે આપણે આમાં લીલા ધાણા નાખી દેવું. તો તૈયાર છે આપણું કૂણા હરગવા બટેટાનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું કૂણા હરગવા બટેટાનું શાક.